નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગીતાંજલિ વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 ગણિત ચેપ્ટર નંબર 11 ક્ષેત્રફળ અને પરિમિતિ સમજીશું. એનો ભાગ છે 2 નંબરનો. અહીં આપણે અગાઉ સમજી ગયા હતા, તેના પછી આપણે તો પુસ્તકના પેજ નંબર 148ના પેજ ઉપર આપણને આપેલું છે, તો તેનો છે મહાવરો, ત્યાંથી આપણે સમજીશું. તો અહીં એ નંબરનો એક દાખલો આપેલો છે, તે આપણે વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા સમજીશું. તો અહીં અરબાઝ તેના રસોડાના ભોંયતળિયે લીલા રંગની ચોરસ લાદીઓ બેસાડવા ઈચ્છે છે. લાદીની દરેક બાજુની લંબાઈ 10 સેન્ટીમીટર છે. તેનું રસોડું 220 સેન્ટીમીટર લાંબુ અને 180 સેન્ટીમીટર પહોળું છે. તો તેને કેટલી લાદીઓની જરૂર પડશે? તો આખું રસોડામાં તેને કેટલી લાદીઓની જરૂર પડે તે અહીં આપણને આપેલું છે. તો અહીં આપણને એવું આપેલું છે, તેને આખા રસોડામાં કેટલી લાદીઓની લગાડવી જોઈએ, તેના માટે આપણે શું કરવું પડશે? લંબચોરસનું ક્ષેત્રફળ, પરિમિતિ, ચોરસની પરિમિતિ અને તેનું ક્ષેત્રફળનું સૂત્ર અહીં આપણે સૌથી પહેલા આપણે સમજીશું. તો અહીં લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, લંબચોરસનું ક્ષેત્રફળ, અહીં આપણે અલગ અલગ ઉદાહરણ સમજીએ. હવે સૌથી પહેલા લંબચોરસ છે, તો લંબચોરસની સામસામેનું માપ કેવું હોય છે? સરખું હોય છે. આને શું કહીશું આપણે? લંબાઈ. તો આ પણ શું કહીશું આપણે? એને લંબાઈ કહીશું. આ બંને બાજુઓ છે એને શું કહીશું? પહોળાઈ. આ બંને શું છે? પહોળાઈ. તો આનું માપ જેટલું હોય છે એટલું જ આ બાજુનું માપ હોય છે. તો અહીં બે વખત લંબાઈ અને બે વખત પહોળાઈ થાય છે. તો લંબચોરસની પરિમિતિ બે વાર લંબાઈ પ્લસ બે વખત પહોળાઈ. હવે બે વખત આમાં પણ આપેલા છે અને બે વખત અહીં પણ આપેલા છે. તો બે બે આપણે શું થશે? બમણા થશે. તો બે કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. આ શેનું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો? લંબચોરસની પરિમિતિ. લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. હવે એનું લંબચોરસનું આપણે શું સમજીશું? ક્ષેત્રફળ. તો લંબચોરસનું ક્ષેત્રફળ. હવે લંબચોરસનું ક્ષેત્રફળ, તો લંબચોરસનું ક્ષેત્રફળ શું થશે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, લંબાઈ અને પહોળાઈ. લંબચોરસની પરિમિતિ આવી ગયું, લંબચોરસનું ક્ષેત્રફળ આવી ગયું. હવે બાકી શું રહ્યું છે? ચોરસ. તો ચોરસની પરિમિતિ. તો વિદ્યાર્થી મિત્રો, ચોરસનું તમને ખબર છે, ચોરસની ચારે બાજુઓનું માપ કેવું હોય છે? સરખું હોય છે. તો ચારે બાજુનું માપ સરખું હોય તો તેના માટે આપણે શું કરીશું? 4 ગુણ્યા લંબાઈ. કેવી રીતે? તે લંબચોરસ આપણને આપેલું હોય, સોરી, ચોરસ આપણને આપેલું હોય તો ચોરસના ચારે ચાર બાજુનું માપ કેવું હોય છે? સરખું હોય છે. એટલા માટે આવશે 4 ગુણ્યા લંબાઈ. હવે આપણે સમજીશું ચોરસનું ક્ષેત્રફળ. તો ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળ કેવું થશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આ ચારે ચાર સૂત્ર તમારી નોટબુકમાં તમે નોંધ કરી લેશો અને યાદ પણ આપણે રાખીશું. હવે આપણે સૌથી હવે શું ગણીશું? આપણે દાખલો ગણીશું. હવે દાખલો ગણીશું એટલે શું આવશે? હવે આ દાખલામાં આપણે ગણીશું કે અરબાજી તેના રસોડાના ભોંય તળિયે લીલા રંગની ચોરસ લાદીઓ બેસાડવા ઈચ્છે છે. દરેક લાદીની દરેક બાજુની લંબાઈ કેટલી સેમી છે? 10 સેન્ટીમીટર છે. અને તેનું રસોડાની પહોળાઈ લંબાઈ કેટલી છે? 220 સેન્ટીમીટર લાંબી છે. અને તેનું પહોળું 180 સેન્ટીમીટર કેવું છે? પહોળું આપેલું છે. તો તેને કેટલી લાદીઓની જરૂર પડશે? તો કેટલી લાદીઓની જરૂર પડશે? તો સૌથી પહેલા આપણે શું કરવું પડે? એનું ક્ષેત્રફળ શોધીશું ને. તો સૌથી પહેલા આપણે શું શોધીશું? તે ક્ષેત્રફળ આપણે શોધીશું. તો લંબચોરસનું ક્ષેત્રફળ, તો લંબચોરસનું આપણે ક્ષેત્રફળ તો લીધું, પણ હવે આપણે શેનું ક્ષેત્રફળ શોધવાનું?
છે? રસોડાના ભોંય તળિયાનું. રસોડાના ભોંય તળિયાનું. તો અહીં આપણે લખીશું રસોડાના ભોંય તળિયાનું ક્ષેત્રફળ. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધવાનું આપણે સૂત્ર શું હતું વિદ્યાર્થીઓ મિત્રો? કૌંસમાં શું હતું? લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આપણે લંબાઈ કેટલી આપેલી છે? 220 સેન્ટીમીટર ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે? 180 સેન્ટીમીટર. હવે આ બંનેનો શું કરશું વિદ્યાર્થી મિત્રો? આપણે ગુણાકાર કરીશું. હવે આ બંનેનો ગુણાકાર કરીએ તો વધારે લાંબો થાય, એના માટે આપણે ટૂંકી રીત કરીશું. તો આ બંને ઝીરો છે, એ બંને ઝીરોને આપણે થોડી વાર માટે મૂકી દઈશું, ભૂલી જઈશું. તો શું વધ્યું છે? 22 ગુણ્યા 18. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સાઈડમાં ગુણાકાર કરશું. 22 ગુણ્યા 18. હવે બે સંખ્યા છે નીચે, એટલે એકમની શું દશકને એકમ સાથે આપણે ગણીશું. તો 1 દુ દુ, 1 દુ દુ. હવે 8નો ગુણ્યો આપણે 2 શોધીએ. 8 દુ 16, 16નો છગડો મોઢું કરી 1, 8 દુ 16, 16 ને 1 17. હવે આ બંનેને શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આપણે સરવાળો કરીશું. 6 ના 0માં 6 ઉમેરીએ તો 6, 2 પ્લસ 7 9 અને 2 પ્લસ 3 1, એટલે 3. હવે વિદ્યાર્થી મિત્રો જુઓ, આપણે બંને શૂન્ય બાકી 220 ગુણ્યા 180, તો 220નું એક મીંડું અને 180નું એક જીરો, એટલે બંને થઈને કેટલા મીંડા થયા? 2. એટલે અહીંયા આપણે કેટલા લગાડીશું? 202 મીંડા લગાડીશું. તો આખું તેનું ક્ષેત્રફળ કયું થયું? 39,600 ચોરસ સેમી. આ શું થયું? રસોડાના ભોંય તળિયાનું ક્ષેત્રફળ. હવે આપણને વિદ્યાર્થી મિત્રો, એક લાદીઓની કેટલી લંબાઈ આપેલી છે આપણને? લાદીની દરેક બાજુની લંબાઈ કેટલી છે? 10 સેન્ટીમીટર. તો આપણે શું કરશું? લાદીની લંબાઈ પ્લસ બરાબર શું થશે? લાદીની લંબાઈ પણ કહીશું અથવા શું કહીશું? એનું ક્ષેત્રફળ. પહેલા સૌથી પ્રથમ ક્ષેત્રફળ શોધીશું ને આપણે, એટલે શું આવશે? ક્ષેત્રફળ. તો બરાબર ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર શું હતું? લંબાઈ ગુણ્યા લંબાઈ.
તો આપણને એક લાદીનું કેટલું આપેલું છે? 10 આપેલું છે. તો આપણે 10 ગુણ્યા 10, 10 દાન 100, એટલે 100. તો કેટલી એક લાદીનું ક્ષેત્રફળ કેટલું થશે? તો 100 લાદી 100 ચોરસ સેન્ટીમીટર થશે. હવે આપણે શું શોધવાનું છે? તેને કેટલી લાદીઓની જરૂર પડે છે, તેને કેટલી લાદીઓની જરૂર પડે છે તે આપણે અહીં શોધીશું. તો લાદીઓનું શું કરશું આપણે સૌથી પ્રથમ? હવે આપણે શું કીધું છે? તો તેને કેટલી લાદીઓની જરૂર પડશે. તો સૌથી પહેલા આપણે શું કરશું? તેની લાદીઓની સંખ્યા, લાદીઓની સંખ્યા. તો લાદીઓની સંખ્યા, તો એનું ક્ષેત્રફળ આપણે સૌથી પ્રથમ કેટલું આવેલું હતું? તો ભોયતળિયાનું ક્ષેત્રફળ ભાગ્યા એક લાદીનું ક્ષેત્રફળ. તો ભોયતળિયાનું ક્ષેત્રફળ કેટલી હતી લાદીઓ સંખ્યા? 3 9 39,600. અને તેને કેટલા ભાગ્યા કરવાના? તો એક લાદીનું ક્ષેત્રફળ કેટલું હતું વિદ્યાર્થી મિત્રો? આપણે 100, એટલે અહીં આવશે 100, બરાબર. 0 0 ભાગ્યા કરીએ એટલે 0 0 વિદ્યાર્થી મિત્રો શું થાય? ઉડી જશે. તો આ 0 ઉડે, આ 0 ઉડી જશે અને આ 0. હવે 396 ને ભાગ્યા 1 વડે કરીએ તો કેટલા વધે? 396 જ વધે. એટલા માટે કેટલા થયા? 396. તો અરબાજને તેના રસોડામાં ભોંયતળિયા લીલા રંગની લાદીઓ બેસાડવા માટે કેટલી લાદીઓની જરૂર પડશે? 396 લાદીઓની જરૂર પડશે. આ તમારી નોટબુકમાં તમે નોંધ કરી લેજો. હવે દાખલા નંબર 2 વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આપેલું છે ચોરસ બગીચાની ફરતે, ચોરસ 2 નંબર, ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ 20 મીટર છે. તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો જો વિદ્યાર્થી મિત્રો, ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ 20 મીટર છે, તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો આપણે શું કરીશું? એનું સૌથી પ્રથમ બગીચો ચોરસ આપેલું છે, તો અહીં આપણે શું કરશું? એક ચોરસ. હવે તેનું શું આપણને આપેલું છે? એની ફરતે, એની શું આપ્યું છે? ફરતે 20 મીટર લાંબુ છે. તો તેનું આ ફરતેનું માપ છે ને તે કેટલું આપ્યું છે? 20 મીટર લાંબુ આપેલું છે. તો તેનું શું થયું? ચોરસનું આપણને શું આપેલું છે? પરિમિતિ આપણને આપેલી છે. તો ચોરસની પરિમિતિ, તો અહીં આપણને શું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? ચોરસ બગીચાની ફરતે કરેલી વાડની લંબાઈ 20 મીટર છે, તો બગીચાની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો અહીં આપણને આપેલું છે એક ચોરસ, તેની ફરતી, એટલે તેની ફરતી આપણને આપેલી છે પરિમિતિ. તો તેની ફરતીનું શું કેટલું આપ્યું છે? 20 મીટર લાંબી આપણને આપેલી છે. તો એનું સૌથી પહેલા આપણે શું શોધીશું? ચોરસની પરિમિતિ. તો ચોરસની પરિમિતિનું શોધવાનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ. તો ચોરસની પરિમિતિ આપણને કેટલી આપેલી છે વિદ્યાર્થી મિત્રો? 20 મીટર. 20 બરાબર 4 ગુણ્યા લંબાઈ. હવે 4 ગુણ્યા લંબાઈ આપણે શું શોધવાનું છે? તેની એક બાજુની લંબાઈ. તો 20 ને અને 4 બંને શું કરશું આપણે? ભાગી નાખશું, એટલે કે 20 4 નીચે આવશે. 20 ભાગ્યા 4 બરાબર લંબાઈ. આ બંનેને શું કરશું આપણે? ભાગાકાર કરીશું. તો 20 ભાગ્યા 4 કરવાના છે. તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 4 પંચા 20, એટલે 5, એટલે લંબાઈ 5 મીટર થાય. તો બગીચાની એક બાજુની લંબાઈ, આ એક બાજુની લંબાઈ કેટલી થશે? 5 મીટર લાંબી થશે. ચલો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા નોટબુકમાં તમે નોંધ કરી લેશો. હવે પછી આપણને આપેલું છે સી નંબરનું. સી નંબરનું છે એક પાતળા 20 સેમી લાંબા એક પાતળા 20 સેમી લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ 4 સેન્ટીમીટર હોય તો તેની લંબાઈ કેટલી થાય? તો જો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શું આપ્યું છે? એક લાંબા વાયરમાંથી લંબચોરસ બનાવવામાં આવે છે. જો આ લંબચોરસની પહોળાઈ 4 સેમી હોય તો તેની લંબાઈ કેટલી થાય? તો અહીં આપણને આપેલું છે એક લંબચોરસ. હવે લંબચોરસને તમને મેં પહેલા અગાઉ કીધું કે લંબચોરસનું સામ સામેનું માપ કેવું હોય છે? સરખું. તો અહીં આપણને એક કેટલું આપ્યું છે? પહોળું 4 આપેલું છે. તો અહીં એનું 4 હોય તો અહીંયા તેનું 4 હોય. હા, તો એના માટે હવે આપણે શું કરીશું? આનું સૂત્ર સમજીશું. તો સૂત્ર શું છે? લંબચોરસનું પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ શોધવાનું સૂત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? તો 2 કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આપણને લંબચોરસની પરિમિતિ કેટલી આપેલી છે વિદ્યાર્થી મિત્રો? 20. તો 20 2 ના 2. હવે અહીં આપણને શું શોધવાનું છે? એની લંબાઈ. શું શોધવાનું છે? લંબાઈ. એના માટે લંબાઈનો લંબાઈ ગુણ્યા પહોળાઈ. પહોળાઈ કેટલી આપણને આપેલી છે વિદ્યાર્થી મિત્રો? 4. તો 4 લખીશું. તો 20 બરાબર, હવે આ બાજુનું માપ 4 છે તો આ બાજુનું માપ 4 થશે વિદ્યાર્થી મિત્રો. તો 2 ગુણ્યા 4, 2 ચોક 8, 8 થઈ ગયા. હવે આપણે એની લંબાઈ શોધવાની છે. તો લંબાઈ બરાબર આ 20 આ બાજુ જશે એટલે 20 માઇનસ 8. તો આપણને એમાંથી શું કરવાના છે? આપણે એની બાદબાકી કરવાની છે. 20માંથી 8 જાય કેટલા વધે છે વિદ્યાર્થી મિત્રો? 12. કેટલા વધે છે? 12. તેની લંબાઈ કેટલી થઈ છે? 12 થઈ છે. પણ આપણને 12 એક જ બાજુની, 12 આપણે બંને બાજુની કરવાની છે. બંને બાજુની માપ કેટલું છે? 12 છે. તો આપણે એક બાજુની લંબાઈનું માપ કેટલું થશે? તો એને શું કરીશું આપણે? 2 વડે ભાગાકાર કરીશું ને વિદ્યાર્થી મિત્રો. તો લંબાઈ 12 ભાગ્યા 2, તો 6, 2 ના 2 ભાગ્યા 12 કરવાના છે. તો 6 દુ 12, કેટલું આવશે? 6 લંબાઈ. તો એક બાજુની લંબાઈ કેટલી થશે? 6. એટલે આ પણ 6 અને આ પણ 6. 6 પ્લસ 6 એટલે 12, 12 પ્લસ 4 ને 4 8, એટલે 6 માં નાખી તો 20. એટલે તેની કેટલી એટલી છે? એટલે પરિમિતિ 20. તો તે આ શું છે? તેની પરિમિતિ થઈ ગઈ. એટલે કેટલી થશે? 6 સેમી લાંબી થશે. એક બાજુની લંબાઈનું માપ 6 મીટર લાંબી, 6 સેન્ટીમીટર લાંબી થાય. આ તમારી નોટબુકમાં વિદ્યાર્થી મિત્રો નોંધ કરી લેશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને સામેના પેજે એક આપેલું છે ડી નંબરનું, એક ચોરસ કેરમ બોર્ડમાં ડી નંબર, એક ચોરસ કેરમ બોર્ડમાં ની પરિમિતિ 320 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? હવે એક ચોરસ, આની પરિમિતિ કેટલી આપણને છે? ફરતી ફરતી 120 સેન્ટીમીટર લાંબી આપણને આપેલી છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો શું શોધવાનું છે? તેનું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ શોધવા માટે પહેલા આપણે શું આપેલું છે? તેની પરિમિતિ તો આપણને આપેલી છે. ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા લંબાઈ થશે ને વિદ્યાર્થી મિત્રો? તો 4 ગુણ્યા લંબાઈ, તો પરિમિતિ કેટલી આપણને આપેલી 120, 320, 4 ગુણ્યા લંબાઈ. હવે આ સંખ્યાને આપણે આ બાજુ લઈ લઈએ તો આપણે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? એને છેદમાં લઈ લઈશું એટલે આ ભાગ બરાબર લંબાઈ. હવે ચારના ઘડિયામાં 32 આવે વિદ્યાર્થી મિત્રો? તો હા, તો 4 અઠા 32, તો 4 અઠા 32, તો બરાબર આ 0 આની સાથે લગી જશે, તો 80 લંબાઈ થાય. કેટલી થાય વિદ્યાર્થી મિત્રો? તેની 80 લંબાઈ થાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આટલું કરી લીધું પછી હવે આપણે શું કરીશું? તેનું ક્ષેત્રફળ શોધીશું. તો અહીં આપણે તેનું ક્ષેત્રફળ શોધીશું. તો ક્ષેત્રફળ શોધવા આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીં આપણને લંબાઈ કેટલી આપેલી છે વિદ્યાર્થી મિત્રો? 80. તો 80 ગુણ્યા 80, 80 ગુણ્યા 80, તો અઠ્યો અઠ્યો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 64. આ બંને 0 છે તો બંને 0 અહીં લગાડી દઈશું, એટલે બંને 0 અહીં લગાડી દીધા, તો કેટલા થાય છે? 6400 ચોરસ સેમી. તો એક ચોરસ પેરાબોલિક પરિમિતિ 320 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? 6400 તેનું ક્ષેત્રફળ થશે. તો ચલો, આ તમારી નોટબુકમાં તમે નોંધ કરી લેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે પછીનું ચલો આગળ જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. આપણને ઈ નંબર ઉપર આપેલું છે, તો નીચે આપેલી સફેદ ડિઝાઇનમાં કેટલી ત્રિકોણકાર લાદીઓ ગોઠવી શકાય? ડિઝાઇનનું ક્ષેત્રફળ ખાલી જગ્યા ચોરસ સેમી છે. તો અહીં આપણને શું કીધું છે? તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો શોધો, અહીં કૌંસમાં એક છત્રી કહે છે કે આ ત્રિકોણ, આવું આપણને ત્રિકોણ આપેલું છે, આ ત્રિકોણ અડધા ચોરસ સેમીનું છે. તો અડધા ચોરસ સેમી એટલે કે અડધું, અડધું આમ કરીએ તો આખું થઈ જાય. આ શેનું છે? એનું અડધું, એટલે 2/2, એટલે તે એના અડધા ભાગનું ચોરસ તે આપેલું છે. તો તેનું ક્ષેત્રફળ કેટલું થશે? તો અહીં આપણે શું કરીશું? સૌથી પહેલા આપણે ત્રિકોણ બધા ગણીશું. તો ત્રિકોણ કેટલા છે તો જોઈ લઈશું. તો આ એક, આ બે, ત્રણ અને ચાર, ચાર ત્રિકોણ છે. પછી અહીં બે પગ થશે, આ 5 અને 6. તો કેટલા ત્રિકોણ આપેલા છે વિદ્યાર્થી મિત્રો? આના આપણને 6 ત્રિકોણ આપેલા છે. તો અહીં આપણે બાજુમાં શું લખેલું કે આ ત્રિકોણ અડધા એટલે અડધા ચોરસ સેમીનું છે. તો 3 6 ના અડધા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 3. 3 થશે ને? 3. એટલે આનું ક્ષેત્રફળ કેટલું થશે? ક્ષેત્રફળ, ડિઝાઇનનું ક્ષેત્રફળ 3 ચોરસ સેમી થાય. હવે અહીંયા આગળ બાજુમાં શું કીધું છે નીચે? 4 અને 6 ચોરસ સેમીનું ક્ષેત્રફળ ધરાવતી ડિઝાઇન તૈયાર કરો. તો હવે 4 અને 6 નું ચોરસ સેમીનું ક્ષેત્રફળ દર્શાવતી ડિઝાઇનની તૈયારી કરો. હવે એમાંથી એનું ક્ષેત્રફળ જે 4 થી 6 આવે ને તે આપણે ડિઝાઇન કરવાની છે. તો હવે આપણે વિદ્યાર્થી અહીં ડિઝાઇન કરશું. તો અત્યારે આપણે કયો તહેવાર આવી રહ્યો છે? મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ. તો ઉત્તરાયણ તહેવાર આવી રહ્યો છે, તો અહીં આપણે શું દોરીશું? પતંગ દોરીશું. તો પતંગ દોરવા માટે કેટલા ત્રિકોણની જરૂર પડે છે વિદ્યાર્થી મિત્રો? આ રહ્યું થશે ડેશ ડેશ એક ત્રિકોણ, અહીં બે અને અહીં થશે ત્રણ ત્રિકોણ, એટલે 1, 2 અને 3 ત્રિકોણની જરૂર પડે છે. તો આ ત્રણ થઈ ગયા. હવે એવી રીતે આપણે બીજો પણ પતંગ દોરીશું. 1, આ 1, 2 અને 3, એટલે આ ત્રીજો ત્રિકોણ થશે. એટલે 4, 5 અને 6, તો 6 ત્રિકોણ થઈ ગયા. હવે પછી આપણે બીજો લઈશું. 1, 2 અને 3, એટલે કે 7, 8 અને 9, 9 ત્રિકોણ થયા. હવે એના પછી આપણે લઈશું 1, 2 અને 3, એટલે કે 10, 11 અને 12. તો 4 પતંગ દોરવા માટે મારે કેટલા ત્રિકોણની જરૂર પડે? તો 12 ત્રિકોણ પડે છે. તો અહીં આપણે લખેલું કે અહીં ત્રિકોણ અડધા ચોરસ સેમી છે. તો અહીંયા આપણને કેટલા ચોરસ થયા? 12. તો 12 થયા, તો 12ના અડધા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? 2. 2 વડે અડધા તેના બરાબર બમણા કીધા છે, એટલે કે 2 6 12, એટલે બરાબર 6 ચોરસ સેમી, ચોરસ સેમી 6 6 રાખવા જરૂર પડે છે. એટલે તેનું ક્ષેત્રફળ કેટલું થશે? 6 ચોરસ સેમી ક્ષેત્રફળ થશે. ચલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આટલું સમજીશું. બીજું આપણે હવે પછી આપણે મળીશું. હું એવી આશા રાખું છું તમને આ બધું સમજાણું હોય, અને ન પણ સમજાણું હોય તો તમે મને આમાં કમેન્ટ પણ કરી શકો છો. ત્યાં સુધી આવજો, બાય અને જય હિન્દ.